મહંત સ્વામી આપણે જોઈએ તો દિવસમાં લગભગ 100થી 150 પત્ર એમને રોજ આવતા હોય છે. અને આમ આપણને લાગે કે આટલી બધી વ્યસ્ત કાર્ય વિશે કેવી રીતે પોતે પત્ર લેખન પોતે કરી શકતા હોય છે, પણ તમને આશ્ચર્ય લાગશે કે બધી જ ક્રિયાઓમાં લગભગ સ્વામીને એવો એક પણ સમય કે ક્રિયા નહીં હોય કે જ્યાં પત્ર લેખન ન કર્યું હોય. ચાલુ પૂજામાં પણ અમુક વખત પત્ર પૂછવાનું બાબતે થયું છે. સ્વામીશ્રી બાથરૂમમાં હોય તે વખતે પણ પત્ર પૂછવાનું થયું છે. સ્વામી જ્યારે કસરત કરતા હોય અને વોકિંગ અથવા સાયકલિંગ કરતા હોય, એમના વિરામ વિશે ખાલી 2 મિનિટ હોય તોય પણ સ્વામી એ પત્ર લેખનને પોતે પ્રેફરન્સ આપતા હોય છે. આજના દિવસે પણ જોયો કે સ્વામી આજે જમવાનું થોડું મોડું થયું હતું બાપાને, પણ થાળ આવતા થોડી વાર લાગી 2-3 મિનિટ, એટલે એમાં પણ 2-3 પત્રો પૂછવાનો આવો અવસર પ્રાપ્ત થયો. એટલે સ્વામીને આપણે જોઈએ કે એમના જીવનમાં જે હરિભક્તોના પ્રત્યે જે પ્રેમ છે, જે ભક્તિ છે, અને જે પોતાના જે લોકો પૂછતા હોય છે કે એમના જીવનમાં કોઈ પ્રશ્ન આવે કે પછી એમના જીવનમાં કંઈક મૂંઝવણ હોય કે પછી ખાલી એક આશીર્વાદ લેવા માટે જ્યારે હરિભક્ત પૂછતા હોય છે તો એટલા પ્રેમથી સ્વામી પોતે જવાબ આપતા હોય છે, ઉત્તર આપતા હોય છે અને પ્રશ્ન સાંભળતા પણ હોય છે. ઘણી વખત મને એક અનુભવ જો વધારે સ્પર્શી ગયેલો હોય તો સ્વામીશ્રીની જે સાંભળવાની જે રીત છે એકદમ શાંતિથી સ્વામી, આપણે તો અમુક વાર કોઈક આપણે ખાલી વાત કરે તો ઉતાવળમાં હજુ પેલા વ્યક્તિ જવાબ આપે અથવા બોલે પહેલાં આપણે પણ આપણી રીતે જવાબ આપી દઈએ એ વ્યક્તિને. પણ સ્વામીશ્રી ક્યારેય પણ કોઈ દિવસ એવી રીતે કંટાળો પણ વ્યક્ત નથી કર્યો, કોઈ દિવસ અણગમાવો વ્યક્ત નથી કર્યો. અમુક વાર શું થાય કે અત્યારે જે ટેકનોલોજીનો જમાનો છે તો ઘણા લોકો વોટ્સએપમાં, ટેલિગ્રામમાં, પછી ઈમેલ દ્વારા પણ પત્ર મોકલતા હોય છે. હવે બધા અમુક વખત શું થાય કે કોઈ પણ હોય અર્જન્ટ મેટર હોય તો અમુક વાર મને પણ મેસેજ મોકલે, કોઈક વખત એનો એક મેસેજ શ્રુતિપ્રિય સ્વામીને મોકલે, પછી અમુક વાર આત્મસ્વરૂપ સ્વામીને પણ એ મેસેજ મોકલે. તો નેનપુરમાં મને યાદ છે કે એક દિવસ એક હરિભક્તનો મેસેજ હતો અને એમના પત્ર વિશે થોડીક અર્જન્ટ મેટર હતી, તો એમણે આત્મસ્વરૂપ સ્વામીને આ વાત એમણે કરેલી. હવે મને ખ્યાલ નહોતો કે એમણે મને પણ વાત કરી છે અને શ્રુતિપ્રિય સ્વામીને પણ વાત કરી હતી. એટલે સ્વામીએ તો આત્મસ્વરૂપ સ્વામી સાથે બેસીને પછી એ જવાબનો નિર્ણય પણ પોતે આપ્યો. હવે અમુક વાર શું થાય કે હવે પત્ર એટલા બધા આવતા હોય તો પ્રેક્ટિકલ એવું નથી કે અમે સેવકો એકબીજાને ચર્ચા કરી શકીએ કે ભાઈ આ ભાઈનો તમને મેસેજ આવ્યો હતો કે પછી આ વાત થઈ ગઈ છે બાપા સાથે. એટલે શ્રુતિપ્રિય સ્વામીને ખ્યાલ નહોતો તો બપોરે પછી એમણે આ જ વાત કરી બાપાને, અને બાપાએ પછી પાછો નિર્ણય એમને પણ આપ્યો. હવે રાત્રે પછી મને ખ્યાલ નથી કે આ બે જણની સાથે અગાઉ વાત થઈ ગઈ છે, એટલે રાત્રે પછી મેં પણ પછી બાપાના આનો એક એ જ હરિભક્તનો પત્ર સ્વામીને ફરી ત્રીજી વખત રજૂઆત કર્યો. હવે જોગાનો જોગ શું થયું કે એ વખતે જ્યારે વાત થઈ ત્યારે આત્મસ્વરૂપ સ્વામી અને શ્રુતિપ્રિય સ્વામી બે ઉપસ્થિત હતા.
અને એ વખતે જ્યારે વાત નીકળી ત્યારે એવું કીધું કે આ લોકો તો અમને પણ મેસેજ કર્યો છે. પણ તોય છતાં સ્વામીના જીવનમાં આપણને દેખાય કે એકની એક વખત ત્રણ વખત આવી તોય સ્વામી એકદમ જાણે પહેલી વખત સાંભળતા હોય ને એવી રીતે પોતે સાંભળતા પણ હોય છે. કેટલીક વખત એમને આવી રીતે ફોલોઅપ કરવાનું પણ કહેલું છે. હમણાં થોડાક દિવસ પહેલાં એક હરિભક્તનો એક મેસેજ હતો, એમને એક ઓપરેશન કરાવવાનું હતું. એટલે ગઈકાલે 2 દિવસ પહેલાં એમના પત્ર આવ્યો હતો. તો ગઈકાલે સ્વામીએ તરત જ પૂછ્યું હતું મને કે એ ભાઈનું ઓપરેશન કેવી રીતે રહ્યું? તો તરત જ સ્વામીએ પૂછ્યું. આજે સવારે પણ સ્વામીએ પૂછ્યું કે તમે તપાસ્યું, એમની રિકવરી પ્રોસેસ શું છે? એટલે આપણને અમુક વાર બહારથી બહુ ખ્યાલ ના આવે કે સ્વામી આવી રીતે આટલો બધો રસ લે છે, આટલા બધા વ્યસ્ત કાર્યક્રમમાં સ્વામી હરિભક્તોની કેટલી ચિંતા. આ તો ખાલી એક જ પ્રસંગ છે, એવા તો અનેક પ્રસંગો છે. અને સૌથી વિશેષ પ્રસંગ તો એના 2016માં જ થયો હતો, રાજકોટની અંદર જ. એક હરિભક્તને એક પત્ર લખ્યો હતો. હવે જેની જે ડેટ આપવાની હતી એ ડેટ તો પાસ થઈ ગઈ અને એના પછી બાપાને આગળ આ પત્ર આવ્યો. એટલે શ્રુતિપ્રિય સ્વામી કીધું કે હવે તો શું કરું, કારણ કે એમને જ્યારે નિર્ણય લેવાનો હતો એ તારીખ તો પાસ થઈ ગઈ, એટલે આશીર્વાદમાં હવે શું કરું? ત્યારે સ્વામી બહુ સરસ બોલ્યા કે સ્વામી કીધું કે જે હરિભક્ત મને પત્ર લખવાનો વિચાર કરે ત્યારથી જ એ પત્ર મને પહોંચી જાય છે. પણ મુખ્ય શું છે કે આપણામાં શ્રદ્ધા હોય ને તો જ આ વાત આપણને સ્પર્શી જાય, નહીંતર તો અમુક વાર આપણને આમ થાય કે શંકા કે ખરેખર બાપા સાંભળે છે કે પછી બાપા અમુક વાર મોટી ઉંમર છે કદાચ સમજી નહીં શક્યા હોય, સ્વામી ખરેખર આટલી ઉંમરે મારા જેવા નાના હરિભક્ત કોઈક હોય તો સ્વામી આટલો રસ લે છે. પણ અંદર ખાને આપણે જોઈએ કે સ્વામી કેટલો બધો સમય કાઢે છે. ઇવન રેસ્ટ ડેમાં જોઈએ, જે વિશ્રામ દિન આપણે જોઈએ છે, આપણા શેડ્યુલમાં આપણે જોઈએ છે, કોઈક ઠેકાણે આપણે જઈએ અને જે કાર્યક્રમ હોય છે એ વખતે જ્યારે બહારથી જે કાર્યક્રમ આવે કે આ દિવસે પૂજા દર્શન હોય છે, પછી જે મઠ પણ ફરતું જ હોય છે એ કાર્યક્રમો, એમાં પણ લખેલું જ હોય કે આ દિવસે વિશ્રામ દિન છે. પણ આમ કહેવાય તો બાપાને વિશ્રામ દિન કોઈ દિવસ હોતો જ નથી. એ દિવસે પત્ર વ્યવહારનું કામ, સંસ્થાનું પણ કામ પોતે કરતા હોય છે. તો એમની સાથે રહીને આવા અનુભવ સ્વામી સાથે થયા છે. સાથે સાથે આજે જે સત્કાર દિન છે તો આપણે જોઈએ કે હમણાં જ ગયા વર્ષે સ્વામીશ્રી ખરેખર આખા વિશ્વમાં ડંકો વગાડ્યો કે રોબિન્સનું જે અક્ષરધામ, હમણાં પૂજ્ય વેદનયન સ્વામીએ વાત કરી કે જે ગુરુ ભક્તિ, તો આપણે જોયું કે Pramukh Swami maharaj નો સૌથી જે છેલ્લો સંકલ્પ હતો એમના સ્થૂળ દેહ જો વ્યક્ત કર્યો હોય તો આ રોબિન્સવિલ અક્ષરધામનો. હવે એ પૂર્વે તો આપણે જોઈએ કે યોગી બાપા કે શાસ્ત્રીજી મહારાજ કોઈ દિવસ એવું બોલ્યા નહોતા કે આપણે અમેરિકામાં અક્ષરધામ કરવું છે, પણ એ સંકલ્પ પોતે પકડીને બાપાએ પાર પાડ્યો અને અક્ષરધામના ઉદ્ઘાટન થઈને આખા વિશ્વમાં જય જયકાર થયો. પણ આટલું બધું માન સન્માન થતું હતું સ્વામીની સાથે અને આટલો બધો એમને લોકો આદર ભાવ આપતા હતા, પણ તોય છતાં સ્વામીશ્રીને અમુક જે આપણે જે જીવનની ભાવનાઓ જોઈએ કે આટલો મહોત્સવનો માહોલ હતો, પણ સ્વામીશ્રીનું જ્યારે જીવન જોઈએ એમની જે સાધુતાના જે ગુણો એ જે બહાર આવ્યા એ અમુક થોડાક પ્રસંગોમાં આપણે જોઈએ.
તો તારીખ 11 જુલાઈ 2023 એ વખતે સૌથી પહેલી સભામાં જો બાપા આવ્યા હોય તો સ્વયંસેવકોની સભામાં. હવે આપણા જોઈએ કે અમેરિકાના જે સ્વયંસેવકો તન મન અને ધનથી એ લોકો પોતે આ પ્રોજેક્ટમાં યાહોમ થઈ ગયા. અહીંયા પૂજ્ય આત્મકીર્તિ સ્વામી બેઠા છે, એ પોતે સાક્ષી છે આ બધા પ્રસંગોનું. અને ભવિષ્યમાં કદાચ જ્યારે સમય મળે એમની પાસે ઘણા બધા હરિભક્તોના અદ્ભુત પ્રસંગો છે કે લોકો કેવી રીતે સમર્પણ આવી રીતે આ પ્રોજેક્ટમાં હોમાઈ ગયા હતા. પણ જેમ આપણે સારા કામ કરવા જઈએ તો સારા કામમાં 100 વિઘ્ન તો આવતા જ હોય છે. તો અક્ષરધામના વિશે આપણે બધાને ખ્યાલ છે કે ઘણા બધા વિઘ્ન નાના મોટા આવેલા. ત્યારે સ્વામીશ્રી સાથે એક દિવસ રાત્રે, એ જ દિવસ રાત્રે 11મી તારીખ જુલાઈએ સ્વામીશ્રી સાથે થોડી હળવી વાત થતી હતી. તો સ્વામી સાથે ખાલી ગમતમાં થોડીક વાત કરી કે સ્વામી, જે લોકો આપણે આવી રીતે વિઘ્નો નાખતા હોય અથવા અમુક વાર આપણને અડચણરૂપ થતા હોય તે વખતે તમને કોઈ દિવસ આમ થતું નથી કે આ લોકો કેમ આવું કરે છે? ત્યારે સ્વામી તરત જ બોલ્યા કે આપણે છે ને ક્યારેય કોઈનું ખરાબ ઈચ્છવું જ નહીં. Pramukh Swami maharaj ના જીવનમાં એક જ ભાવના હતી કે કદીએ કોઈનું અહિત ન થાય, એટલે ગમે તે હોય કે આપણે બધાનું ભલું ઈચ્છવું. પછી તો સ્વામીશ્રી એકદમ હાઈ લેવલ ઉપર જતા રહ્યા. સ્વામી કે વિઘ્ન કરનારા તો ઘણા, પણ આપણા દુશ્મનો હોય ને એનું પણ ભલું ઈચ્છવું. હવે આ જે વાત આપણે જોઈએ તો સ્વામીશ્રીના લાઈફમાં આપણને દેખાય છે કે અત્યાર સુધી પણ એમને ઘણું બધું સહન કરવું પડ્યું છે, પણ તોય છતાં એમને ક્યારેય આવી રીતે કોઈકના પ્રત્યે કે કોઈ વ્યક્તિના પ્રત્યે આવો ખરાબ ભાવ પણ એમને થયો નથી. બીજો એક પ્રસંગ મને જે સ્પર્શી ગયો હતો, તો એક વખત સ્વામી આપણે ઓગસ્ટની 12 તારીખ હતી 2023, અને એ વખતે સ્વામીશ્રી સભામાં અને સાઇટ વિઝિટ બધે ગયા હતા. તો એ વખતે મોડું પણ ખૂબ થયું હતું. એટલે સ્વામીશ્રી જ્યારે પોતે રાત્રે ચેષ્ટા કરતા હોય છે ત્યારે આપણે પ્રમુખ સ્વામી મહારાજના અવાજમાં જે ચેષ્ટા રેકોર્ડિંગ થયેલું છે એ અવાજ સાંભળીને બાપાએ ઓડિયો સાંભળીને પોતે ચેષ્ટા કરતા હોય છે. એટલે મારા મનમાં એવું થયું કે અત્યારે થોડુંક મોડું થયું છે બાપાને, એટલે આપણે જે ઓડિયોનું જે સ્પીડ છે ને થોડુંક આપણે વધારી દઈએ એટલે ચેષ્ટા જલ્દી પતી જાય. આમ તો જોઈએ કે સ્વામી તો પોતે ભગવાનની જ પુરુષ છે, એમનામાં ભગવાન રહેલા છે, તો એને કંઈ એવો કંઈ બાદ થતો નથી. હજુ તો મેં થોડું કામ પેલું ચાલુ કર્યું ને એટલે એવો છણકો બાપા કર્યો ને એકદમ આંખો આમ લાલચોળ થઈ ગઈ હતી. એટલે પછી હું સમજી ગયો. પછી સ્વામીએ કીધું કે બધું જ આ વખતે આ વાત તમારે સમજી રાખવાની, ગમે તેટલું મોડું થયું હોય પણ ચેષ્ટામાં કોઈ દિવસ કાપ ક્યારેય કરવી નહીં. એટલે આપણે જોઈએ છે કે સ્વામીશ્રીના જીવનમાં આપણે જોઈએ કે આટલો બધો વ્યસ્ત કાર્યક્રમ હતો તોય છતાં એમના આહિતમાં થોડી કાપ કોઈ દિવસ કાપ આવી રીતે પડી જ નથી. ત્યારે સમયનો થોડો પ્રશ્ન છે એટલે એક છેલ્લો પ્રસંગ એને પૂરું કરું. મુખ્યત્વે જો રોબિન્દ્રમાં આપણે જોઈએ, જે મેં આગળ કીધું કે હરિભક્તનું જે સમર્પણ છે ને એ જે પ્રસંગો તમે સાંભળો ને એ ખરેખર તમે આમ હલી જાઓ એવા બધા પ્રસંગો ત્યાં થયા છે. આપણને આશ્ચર્ય લાગે. હવે જે યુવાનો ત્યાં જન્મ્યા હોય અમેરિકામાં, હવે ગુજરાતી બોલતાય ના આવડતું હોય, અમુક વાર આપણી રીત રિવાજનો પણ બહુ ખ્યાલ ના હોય, તોય છતાં એ લોકો પોતાનું ઘર બાર બધું છોડીને આવી રીતે લાખો ડોલરનો પગાર છોડીને પોતાનું ભણવાનું 2 વર્ષ ઠેલીને પણ પોતે આવી રીતે સેવામાં આવ્યા હતા. તો જ્યારે ઓક્ટોબરની 1 તારીખ 2023 એ વખતે એક મોટી સ્વયંસેવકની સભા ત્યાં આપણે ગોઠવી હતી, ત્યાં રોબિન્સનના સભા મંડપમાં. એટલે સ્વામી એ વખતે 11 વાગે ત્યાં સભામાં જવાના હતા. એટલે મને શ્રુતિપ્રિય સ્વામીનો ફોન આવ્યો કે હવે સ્વામીશ્રી તૈયારી કરે છે સભામાં, એટલે તમે પેલું રૂટ ને બધું જોઈ લેજો કે બધું ક્લિયર થઈ જાય. એટલે ત્યાં આવ્યા અને અમારી સાથે જે દિગંતભાઈ સાધક કરે છે, એટલે એમણે બાપાની વ્હીલચેર પોતે તૈયાર કરી. એટલે બાપા પછી ત્યાં વ્હીલચેર પછી બેસવા જતા હતા તો સ્વામી કહેતા આપણે થોડુંક ચાલીને જઈએ. હવે એ વખતે કોઈ દિવસ કાર્પેટ પાથરેલી પણ નથી એ દિવસે, અને કારણ કે બાપા વ્હીલચેરમાં જ જવાના હતા. એટલે પછી તાત્કાલિક પેલો કાર્પેટનો રોલ લાવ્યા અને પછી પાથર્યું. એટલે અમને એવું હતું કે સ્વામીને કીધું છે એમની પ્રકૃતિ પ્રમાણે 100-150 પગલાં ચાલે બાપા. ઘણી વખત મિટિંગમાં બેઠા હોય કે લાંબા સમયથી બેઠા હોય તો એ બાને પગ થોડાક છૂટા થાય. એટલે ત્યાં સુધી બાપા 150 ફૂટ જેટલું ચાલ્યા હશે અને પછી વ્હીલચેર પાછી પાછળ પાછળ જ આવતી હતી. તો સ્વામી કીધું કે આપણે થોડું વધારે ચાલીએ. એટલે પછી બીજો પટ્ટો મંગાવ્યો. એટલે જેમ બાપા એક જગ્યાએ વોકિંગ પૂરું થાય ત્યાં પાછળનો પટ્ટો આગળ આવે, આગળનો પટ્ટો પાછળ આવે. એટલે એવી રીતે કરતાં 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 બાપા ઠેક સભા મંડપ સુધી પહોંચી ગયા. પછી સભા મંડપમાં પછી બાપા આવીને કેબિનમાં બેઠા અને એ વખતે ત્યાંના કોઠારી નીલકંઠ સેવા સ્વામી પ્રવચન કરતા હતા કે આપણે આ જે સભા જે થઈ છે વોલન્ટિયરની, એમાં ઘણા બધા હરિભક્તોનો સમાવેશ અહીંયા કર્યો છે. હો તો આમ ખરેખર એમ જોઈએ તો હરિભક્તો તેમ ઉભરાઈ ગયો હતો, એટલા બધા હરિભક્તો સ્વયંસેવકો હતા. પણ નીલકંઠ સેવા સ્વામી એવું બોલ્યા હતા છેલ્લે, હજુ તો બાપા તો કેબિનમાં જ હતા અને પડદા બંધ હતા અંદરના. નીલકંઠ સેવા સ્વામી એવું બોલ્યા હતા કે અહીંયા પણ નાના મોટા ગમે તેટલી સેવા કરી હોય, મોટામાં મોટી સેવા કરી હોય કે નાની આમ ઝીણવટપૂર્વક સેવા કરી હોય, પણ બધાનો જ અહીંયા આપણે સમાવેશ કરીને બાપાનો લાભ લીધો છે. પછી આ સાંભળીને બાપા પછી તરત સ્વામી મારી સામે આવીને બોલ્યા કે સ્વામી કીધું આટલો બધો હરિભક્તોનો ભોગ છે ને, તો હું કંઈક કરી શકું ને, એટલે હું ચાલીને ઠેક અહીંયા સભા મંડપમાં પોતે આવ્યો. એટલે આ વાત જ્યારે થઈ ને ત્યારે પછી મેં તરત જ બહાર જઈને નીલકંઠ સેવા સ્વામીને કીધું. તો સ્વામી આપણે જોયું કે 91 વર્ષની ઉંમર છે, હવે આટલું બધું ચાલવું, રોબિન્સનનું ડિસ્ટન્સ લગભગ અહીંથી સભા મંડપને બાપાનું એટલો જ ડિસ્ટન્સ છે લગભગ, અને એટલું ચાલીને સ્વામી આ ઉંમર પોતે આવ્યા. એટલે આપણે જોઈએ કે હરિભક્તોની પાછળ આપણે જોઈએ કે સ્વામી તન મન એ બધું જ યાહોમ પત્ર વ્યવહારમાં હોય તોય એટલી ચિંતા કરે છે. આપણે આટલી સેવા કરીએ છીએ, એક અણુ જેટલું બાપાના માટે કરે છે તો એ પણ પોતે આપણને આનંદ ઘણો લાભ પોતે પાછા આપતા હોય છે. તો એવા જે દિવ્ય કલ્યાણકારી ગુણો છે બાપાના, એ આપણા જીવનમાં આવે એ જ પ્રાર્થના.
મોખડીમાં આવા અમૃત મેઘો વર્ષાવી તેઓ તારીખ 26 મેની સાંજે વિદ્યાનગર આવી પહોંચ્યા. સ્વામીશ્રી વિદ્યાનગર પધાર્યા ત્યારે તો આ વિદ્યાભૂમિ બાળ સખાના બાગમાં ફેરવાઈ ગયેલી. આ ઉદ્યાનમાં 75 ગામો શહેરોના 600 બાળ મંડળોમાંથી આવેલા 2500 બાળ પુષ્પો પોતાની સંસ્કાર સૌરભ પસરાવી રહેલા. અમેરિકાથી માંડીને આદિવાસી ભૂમિના ખેડ ખાતર પાણી પીને ઉછરેલા આ બાળ કુસુમો તેઓના માળીસામાં સ્વામીશ્રી આવતા જ ડોલી ઉઠ્યા. યુનો દ્વારા ઘોષિત આંતરરાષ્ટ્રીય બાલ વર્ષ અને સંસ્થાકીય બાલ પ્રવૃત્તિના રજત જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત આ આંતરરાષ્ટ્રીય બાલ મહોત્સવના પ્રથમ દિવસ સમા તારીખ 27/5ની સવારે વિદ્યાનગર બાળ રેલીના મધુર કલશોરથી ગુંજી ઉઠ્યું. બેન્ડવાદન, ધ્વજચાલન, બાળજૂથ પૂજન મધુર કલશોરથી ગુંજી ઉઠ્યું. ઘોષણગાન વગેરે કાર્યક્રમો દ્વારા બાળ મહોત્સવની અનેરી હવા જામી ગઈ. તે વાતાવરણમાં સ્વામીશ્રીએ છોડેલા ફુગ્ગા બાળકોના મનની જેમ ઊંચે ઊંચે વિરહ કરવા લાગ્યા. આ માહોલમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી એચ.એમ. પટેલે દીપ પ્રાગટ્ય દ્વારા મહોત્સવ ખુલ્લો મૂકતા સૌએ આ ઐતિહાસિક આયોજનને તાળીઓના પ્રચંડ ગડગડાટથી વધાવી લીધું. સ્વામીશ્રીએ પણ સ્ટુડન્ટ સેન્ટરના હોલમાં ગોઠવાયેલા બાળ પ્રદર્શન બાળ સખાના બાગમાં નું ઉદ્ઘાટન કરી એક રોચક અને પ્રેરક સૃષ્ટિ ખોલી આપી. ઉદ્ઘાટન બાદ આ મહોત્સવમાં ઉપસ્થિત 750 આદિવાસી બાળકોના પ્રતિનિધિ રૂપે રાંધા નામના એક બાળકે હૃદયસ્પર્શી પ્રવચન કરતા કહ્યું કે પહેલા અમે જૂઠું બોલતા, ખરાબ વસ્તુઓ ખાતા, પછી બાળ મંડળની સભામાં હું જવા માંડ્યો. સંતો હેત કરે, પ્રવચન આપે અને શીખવાડે કે ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, દારૂ માંસથી દૂર રહેવું. પરંતુ મારા બા અને બાપ તો માંસ ખાઈને દારૂ પીવે. હું સત્સંગી થયો એટલે મા બાપને ગમ્યું નહીં. હું સ્કૂલે જાઉં તોય તેમને ન ગમે ને કહે, ઢોર ચારવાનું મૂકીને સ્કૂલ શું કામ જાય છે? સાધુ સંતો પાછળ શું કામ ખોટો સમય બગાડે છે? પણ મેં તેમની વાત ન માની. પછી ધીરે ધીરે મારી બા સુધરી ગઈ. તેણે દારૂ માંસ મૂકી દીધા. મારા બાપને પણ મેં બીડી છોડાવી છે. હવે દારૂ છોડાવવો છે. હું પ્રયત્ન કરું છું, પણ શું કરું? હું હજી નાનો છું. હું એકલો નહીં, મારા ગામની આજુબાજુના ગામડાના બાળકો પણ બાળ મંડળમાં જવાથી સુધર્યા છે. હું સ્વામી બાપને પ્રાર્થના કરું છું કે તમે અમને યોગી બાપા પાસે લઈ જઈને Swaminarayan ભગવાનના ખોળામાં બેસાડી દેજો. આદિવાસી બાળકને નિર્દોષ કેફિયતે સૌના અંતર પલાળી મૂક્યા. આવા 2500 પાંગરતા પુષ્પોના પમરાટથી અભિભૂત થતા સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર RM Patel તો બોલી ઉઠ્યા, ચોપાનામાં વાંચીએ છીએ કે સતયુગ આવી રહ્યો છે, પણ બાળકોની પ્રવૃત્તિમાં તેની નિશાની દેખાય છે.
સતયુગની એંધાણી આપતા બાલ મહોત્સવ અતિ દબદબાપૂર્વક શુભારંભ થઈ જતા ઉપસ્થિતિ જનમેદની વિખરાવા લાગી. મંચસ્થ મહાનુભાવ પણ વિદાય થયા. તે વખતે સ્વામીશ્રીની મંચની પીછવાઈ પાછળ પધાર્યા. અહીં ગરીબ ભક્ત તેઓને મળવા ઉભેલા. તેઓ સાથે વાત કરવા માટે સ્વામીશ્રી સાવ નીચે જ બેસી ગયા. તે જોઈ કોઈ પાથરણું લઈ આવ્યું, પરંતુ તે પર બેસવાનો ઇનકાર કરતા સ્વામીશ્રીએ મંચના પાટિયા પર બેઠા બેઠા જ વાર્તાલાપ ચાલુ રાખ્યો. 2 મિનિટ જ પહેલા ભવ્ય સિંહાસન પર બિરાજમાન તેઓના આ દર્શન કરતા સૌની આંખો આશ્ચર્યથી અંજાઈ ગઈ. મંચ પર સાણા સભ્ય જણાતા કેટલાક મહાનુભાવોના પડદા પાછળના ચરિત્રો પ્રકાશિત કરવા જેવા નથી હોતા, પરંતુ સ્વામીશ્રી એવી વિભૂતિ હતી કે જેઓની પડદા પાછળની વાતો મંચની વાતો કરતા વધુ ભવ્ય અને પ્રભાવક રહેતી. અંદર બહાર એક રહેલા તેઓને પડદાની આગળ કે પાછળ કશું છતરાવા છુપાવા જેવું નહોતું. આવા ઉદ્ઘાટન સમારંભ બાદ સ્વામીશ્રી આણંદની નારિયેળ નારાયણ ડેરીમાં પધારી પધરામણીએ પહોંચ્યા. અહીં નિર્ધારિત વિધિ કરીને તેઓ જેવા નીચે ઉતરવા ગયા ત્યાં તેઓને ખબર પડી કે દુકાનના છેલ્લા પગથિયે એક મહિલા ઊભી છે. તેથી તે બાઈને ખસેડવાને બદલે પોતે જ એક બાજુ કૂદકો મારીને ઉતરી ગયા અને ગાડીમાં બેસી વિદાય થયા. સ્વામીશ્રી ધર્મનું ચુસ્તપણે પાલન કરતા, પણ બીજાને ઓછામાં ઓછી તકલીફ પડે તે રીતે. તેઓના જીવનની પ્રત્યેક પળ તેઓને નિરખવાની એક નવી બારી ઉઘાડી આપતી.